નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Breaking India. અમારા આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવ ડેમ સિંચાઈ કેનાલમાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કાર્યવાહી કરવા બાબત તેમજ માઢોદર ગામ વિસ્તારમાં સ્મશાનની બાજુમાં મુખ્ય માર્ગ પર બનાવેલ ડમ્પિંગ યાર્ડ બંધ કરી અન્ય બિનરહેણાક જગ્યાએ ખસેડવા બાબતે ક્ષત્રિય કરણી સેના પરિવાર સાથે ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ ભગીરથસિંહ પરમાર લખન દરબાર દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જાણો સમગ્ર મામલે શું કહ્યું લખન દરબારે. સમગ્ર વાત કરવામાં આવે તો વડોદરાના વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવ ડેમ સિંચાઈ કેનાલ નિર્માણમાં ખૂબ જ હલકી કક્ષાનું મટીરીયલ વપરાયેલ છે, તેમજ કોન્ટ્રાક્ટર, સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલ નેતા દ્વારા ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેવું ચોક્કસ જણાઈ આવે છે. જેના કારણે હજુ તો કેનાલ બનવાનું કામ પ્રગતિ પર છે, છતાં એમાં જગ્યા જગ્યાએ તિરાડો પડી ગઈ છે, તો કેટલી જગ્યાએ તિરાડો છુપાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા કેનાલનું આખે આખું પ્લાસ્ટર તોડી પાડવામાં આવ્યું છે. વધુમાં વાઘોડિયા તાલુકામાં આવેલ માઢોદર ગામે સ્મશાનની બાજુમાં મુખ્ય માર્ગ પર મોટું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલ છે, જે સદત્તર નિયમો વિરુદ્ધ ચાલી રહ્યું છે. વધુમાં કરણી સેના પરિવારના ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે, જે બાબત વારંવાર અમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઉજાગર પણ કરેલ છે, છતાંય તંત્ર દ્વારા આ ડમ્પિંગ યાર્ડ ખસેડીને બિનરહેણાક જગ્યાએ લઈ જવાની કોઈ તજવીજ હાથ ધરવામાં આવી નથી.
હવે નવીનીકરણ થયું હતું તો આ ચાર પાંચ મહિનામાં જે થોડીક પોર્શન બળી ગયેલું એ પોર્શનનો ભાગ આવો થઈ ગયો.
આમ અમારી આપશ્રીની રજૂઆત છે કે વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવડેમ સિંચાઈ કેનાલમાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી જવાબદાર સિંચાઈના અધિકારીઓ તેમજ ભ્રષ્ટાચારમાં સામેલ ચૂંટાયેલ નેતા પર સખત કાર્યવાહી કરવામાં આવે, તેમજ માઢોદર ગામ વિસ્તારમાં સ્મશાનની બાજુમાં મુખ્ય માર્ગ પર બનાવેલ ડમ્પિંગ યાર્ડ બંધ કરી અન્ય બિનરહેણાક જગ્યાએ ખસેડવામાં આવે.
હવે આવું થયા પછી અમે જ્યારે રજૂઆત કરવાની વાત કરી એટલે કોન્ટ્રાક્ટરે શું કર્યું કે આ ઉપરની ગુડીઓને ઉતારી નાખી, એટલે આખે આખો પ્લાસ્ટર ઉખાડી ફેંક્યું, અમને પરમ દિવસ. એટલે આવું ચાર જ મહિનામાં સાહેબ આ વાઘોડિયા તાલુકામાં આ મને લોકો રજૂઆત કરી બધા લોકો આ એક ડમ્પિંગ યાર્ડ ડમ્પિંગ યાર્ડ વાઘોડિયા તાલુકામાં માધુદર ગામનું ડમ્પિંગ યાર્ડ હાલ નગરપાલિકા એના એનઓસી એનઓસી કામ અને નગરપાલિકા એનઓસી પહેલો મુદ્દો છે.
જો અમારી આ સાચી તેમજ લોકહિતની માંગણીઓ સ્વીકાર કરી કોઈપણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ બંને મુદ્દાઓ માટે અમારે ગામજનો તેમજ ખેડૂતો સાથે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે. તેવી માંગ સાથે વડોદરા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
પહેલો મુદ્દો છે. બીજો મુદ્દો ડમ્પિંગ યાર્ડનો છે. એના બી ફોટા આપણે આપીએ છીએ અને ડમ્પિંગ યાર્ડના છે. એટલે આપને વિનંતી સાહેબ કે ખાલી આ ડમ્પિંગ યાર્ડ હટી જાય અને બીજી કોઈ જગ્યાએ એવી જગ્યાએ રાખે છે જ્યાં માનવ વસ્તી ના હોય, સ્મશાન ના હોય. અને અમારે સાહેબ છે ને સો ટકા ભ્રષ્ટાચાર જ છે. એટલે અમે તટસ્થ કાર્યવાહી થાય એવી સાહેબ આપણે વિનંતી કરીએ.
એક જગ્યા નહીં, ઠેક ઠેકાણે છે, એક જગ્યાએ.
હા, તમે એક જણ રજૂઆત કરી તો કરજે. તમે મહેન્દ્રભાઈ
મુદ્દાઓ મેં કીધું છે
હા.
છે.
ચાલે ને? વાઘોડિયા તાલુકામાં બે મહત્વના મુદ્દા જે છેલ્લા કેટલાય સમયથી અમે એ મુદ્દાઓ પર લડી રહ્યા છે, એ મુદ્દાઓની રજૂઆત કરવા માટે આજે વડોદરા કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને લેખિતમાં રજૂઆત કરી છે. એમાં સૌપ્રથમ મુદ્દો છે કે દેવ ડેમ સિંચાઈ કેનલ, જે કેનલ વર્ષોથી બંધ પડી હતી, એનું આંદોલન અમે સૌએ કર્યું. ત્યાર પછી એની નવીનીકરણની શરૂઆત થઈ, પરંતુ એનું નિર્માણ હજુ તો પૂરું નથી થયું. એની પહેલા જ એ નિર્માણમાં ખૂબ જ તકલાદી મટીરિયલ વપરાયું છે, જેના કારણે બહુ જ મોટો ભ્રષ્ટાચાર થયો છે, જેની કારણે એ સમગ્ર કેનલ તૂટી પડી છે, દિવાલો ભયંકર રીતે નુકસાન થઈ ગયું છે, તિરાડો પડી ગઈ છે. આ બધા જ વસ્તુ જોતા એક વસ્તુ સાબિત થાય છે કે આ દેવ ડેમ સિંચાઈ કેનલ જે નવીનીકરણમાં થઈ છે એ કેનલમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો છે અને આ ભ્રષ્ટાચારમાં કોન્ટ્રાક્ટર, સિંચાઈના અધિકારી તેમજ ચૂંટાયેલા નેતા સો ટકા સામેલ હોઈ શકે, નહીં તો આટલો મોટો ભ્રષ્ટાચાર ના થાય. આ બાબતની રજૂઆત કરી છે કે આ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ થઈને આ તમામ લોકો પર કાર્યવાહી કરવામાં આવે. તેમજ બીજો મુદ્દો છે કે વાઘોડિયા તાલુકામાં માઢોદર ગામ છે. આ માઢોદર ગામના નજીકમાં જે માઢોદર ગામનું સ્મશાન આવેલું છે, આ સ્મશાનની બાજુમાં છેલ્લા ઘણા સમયથી ડમ્પિંગ યાર્ડ ઊભું કરી દેવામાં આવ્યું છે. આ ડમ્પિંગ યાર્ડ નગરપાલિકા સંચાલિત છે. નગરપાલિકા દ્વારા કોઈ પણ નિયમોની પાલન કર્યા વગર આ ડમ્પિંગ યાર્ડને ઊભું કરવામાં આવ્યું છે. ત્યારે આ ડમ્પિંગ યાર્ડ રહેણાંક વિસ્તારમાં છે, જેની કારણે માઢોદર ગામના લોકો સંપૂર્ણપણે આ બાબતનો વિરોધ કરે છે. માઢોદર ગામના લોકોની લોક માંગણી લઈને માઢોદર ગામના આગેવાનો સાથે અમે આજે પહોંચ્યા હતા અને માંગ કરી કે માઢોદર ગામમાંથી આ જે ડમ્પિંગ યાર્ડ છે એ બીજી કોઈ જગ્યાએ શિફ્ટ કરવામાં આવે, જે જગ્યા પર રહેણાંક વસ્તી ના હોય. આ બે મુદ્દા લઈને અમે પહોંચ્યા હતા. પહેલો મુદ્દો કે દેવ ડેમ સિંચાઈ કેનલમાં ભ્રષ્ટાચાર થયો છે, એમાં તટસ્થ તપાસ થવી જોઈએ, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને બીજી માંગ કે માઢોદર ગામમાં સ્મશાનની બાજુમાં આવેલું ડમ્પિંગ યાર્ડ એ તાત્કાલિક ધોરણે બીજી કોઈ જગ્યાએ ખસેડીને રહેણાંક વિસ્તાર ના હોય એવી જગ્યાએ બદલવું જોઈએ. એની માંગ સાથે આજે રજૂઆત કરી છે અને આ રજૂઆત અમારી માંગણી નહીં સ્વીકારાય તો અમે આગામી સમયમાં આ બે મુદ્દાઓને લઈને ઉપવાસ આંદોલનની તૈયારી કરવાના છે. એ પણ અમે કલેક્ટર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે.